આજે આપણે બનાવીશું બટાકાની સૂકી ભાજી. તેના માટે મેં બટાકા ધોઈને લઈ લીધા છે, તો આ રીતે કટિંગ કરી લેવાના છે બટાકા. બધા જ બટાકા આ રીતે કટિંગ કરી લઈશું. જુઓ, બધા જ બટાકા મેં કટ કરીને લઈ લીધા છે. હવે આપણે પાણી ઉમેરીશું અને બાફવા મૂકી દઈશું. તો હવે આપણે બટાકા બાફવા મૂકી દીધા છે, બે સીટી વગાડી લઈશું. તો જુઓ, હવે આપણા બટાકા બફાઈ ગયા છે, સરસ બફાઈ ગયા છે. તો જુઓ, હવે આપણે બધા જ બટાકાની છાલ આ રીતે ઉતારી લઈશું. બધા જ બટાકાની છાલ આ રીતે ઉતારવાની છે. તો બધા જ બટાકા આ રીતે છોલી લીધા છે. હવે આપણે મીડિયમ સાઈઝનું કટિંગ કરી લઈશું. આ રીતે બધા બટાકા કટિંગ કરવાના છે. તો જુઓ, હવે મેં બધા જ બટાકા આ રીતે કટિંગ કરી લીધા છે અને હવે વઘાર મૂકીશું. તેના માટે લીલા મરચાં લીધા છે, કોથમીર લીધી છે, રઈ, જીરું, મીઠું, મરચું, ધાણા જીરું પાવડર, હળદર. હવે આપણે વઘાર માટે તેલ ઉમેરીશું. સૂકી ભાજીમાં થોડું તેલ વધારે હોય છે, એટલે થોડું મેં તેલ વધારે લીધું છે. તો જુઓ, હવે આપણું તેલ આવી ગયું છે. રઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું, લીલા મરચાં નાખીશું. હવે આપણે બટાકા ઉમેરીશું. મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, હળદર નાખીશું અને લાલ મરચું નાખીશું.
તો જુઓ, આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો, આ રીતે મસાલા સરસ મિક્સ થઈ ગયા છે. તો જુઓ, હવે આપણી સૂકી ભાજી બનીને તૈયાર છે. ઉપરથી આપણે થોડી કોથમીર ભભરાઈ દઈશું. તૈયાર છે આપણી સૂકી ભાજી. તો જુઓ હવે આપણી તો જુઓ હવે આપણી સૂકી ભાજી સર્વ કરવા માટે તૈયાર છે.